નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ કુશ ત્રિવેદીમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૭, વિષય છે અંગ્રેજીનો પાઠ 2, how many did you નું સમજૂતી કરવાના છીએ. જો મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, તમારો ટાઈમ રોક્યા વગર આગળ વધીએ. અહીં આપ્યું છે how many did you, chapter 2, activity 1. થોડા દિવસ પહેલા રાકેશનો જન્મદિવસ હતો. તેનો ફોટોગ્રાફ જુઓ. હવે તમારા શિક્ષક રમત રમાડે તે પ્રમાણે રમો. તમારા શિક્ષક વાક્ય બોલશે. ચિત્રને આધારે સાચા વાક્ય માટે ટી અને ખોટા વાક્ય માટે એફ લખો. મિત્રો, અહીં આપણને મસ્તીનો રાકેશના બર્થડેનું ચિત્ર આપવામાં આવ્યું છે. જો, અહીં આપ્યું છે રાકેશ, રાકેશ છે, તેના બે મિત્રો છે અને અહીં પણ બે મિત્રો છે. પછી અહીં આપ્યું છે શિક્ષક મિત્રો અહીં બોલવા માટે વાક્ય યુનિટના અંતે હેલ્પલાઇનમાં આપેલા છે. તો મિત્રો, ચાલો આપણે હેલ્પલાઇનમાં વયા જઈએ. અહીં આપ્યું છે helpline activity 1A. This is the picture of garden. શું આ ફોટો ગાર્ડનનો છે? તો તેનો જવાબ અહીં આપ્યો છે એફ, ખોટું. પછી આપ્યું છે the birthday boy was in the middle. Birthday boy વચમાં હતો. ટ્રુ, સાચું. પછી આપ્યું છે ત્રીજું, the cake was not a cut. Cake કાપેલી હતી કે નહોતી કાપેલી? કેક નહોતી કાપેલી, તો તેનો જવાબ છે ટ્રુ, કારણ કે કેક નહોતી કાપેલી. ચોથું આપ્યું છે there were four friends in the party. શું તેના બર્થડેમાં ચાર મિત્રો હતા? તો અહીંયા આપ્યું છે ચાર મિત્રો, એટલે હા, તેના બર્થડેમાં ચાર મિત્રો હતા એટલે ટ્રુ. અને આગળના પ્રશ્નો તમે તમારા જાતે લખી નાખજો. અહીં એક્ટિવિટી 1B આપ્યું છે રીડ the passage. આ ફકરો વાંચવાનો છે, તેના ઉપરથી જવાબ તમારે લખવાના છે, જે તમે તમારી રીતે વાંચીને વાંચી લેજો.
પછી આપ્યું છે discuss in the pair, put tick mark on the right અને ખોટા માર્ક ફોર રોંગ સેન્ટેન્સ. બે બેની જોડીમાં નીચેના વિધાનોની ચર્ચા કરી ખરા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરવાની છે. અહીં આપી દીધું છે mother gave her breakfast to beggar, તેનો જવાબ છે ખોટો. The boy was studying, તેનો જવાબ છે સાચો. Netaji gave his breakfast to beggar, સાચું. The boy did not eat anything, સાચું. The beggar asked for some money, ખોટું. આવી રીતે તમારે લખી નાખવાનું છે. એક્ટિવિટી 2 આપ્યું છે, તમારા શિક્ષક બોલાવે તે પ્રમાણે આ શબ્દ સમૂહમાં બોલવા, તો તે તમારી રીતે બોલવાનું છે. પછી આગળનો છે, તમારા શિક્ષક બોલાવે તે પ્રમાણે આ શબ્દો બોલવાના, તે પણ તમારી રીતે અહીં આપેલા શબ્દો બોલી નાખવાના છે. એક્ટિવિટી 3 આપી છે, read and enjoy. 7 at 1 blow એક ગોપાલ નામના છોકરાની છે વાર્તા છે, જે તમારી રીતે તમારા પાઠ્ય પુસ્તકમાંથી વાંચી લેવાનો છે. આ હું તમને થોડુંક સમજાવી દઉં તો ગોપાલ નામનો છોકરો હતો, તેને જલેબી ભાવતી હતી. તે જલેબી ઉપર માખીઓ ગણગણ કરતી હતી, એટલે તેણે એક ફટકો માર્યો બેલ્ટનો, એટલે એક ફટકામાં 7 માખીઓ મરી ગઈ. એટલે ગોપાલે બેલ્ટ ઉપર લખ્યું 7 at 1 blow, એક જ ફટકામાં 7 માખીઓ. પછી તે રાજા હતો તેને ગોપાલને કહ્યું કે આપણા રાજ્યમાં બે મોટા રાક્ષસો આવ્યા છે, જેને તારે મારવાનો છે. ગોપાલ ત્યાં ગયો, તે બહુ ચતુર હતો, એટલે તેને છે ને બે રાક્ષસોને માથે પાણકા નાખ્યા. પછી બે રાક્ષસો આપસમાં લડવા માંડ્યા અને બે મરી ગયા. આવી કહાની છે. જો અહીં ચિત્ર આપ્યું છે મરી ગયેલા રાક્ષસનું. પછી અહીં આપણને પ્રશ્ન આપ્યા છે, તેના ઉપરથી આ કવિતા ઉપરથી જવાબ લખવાના છે, જે પણ તમારે જાતે લખી નાખજો. અહીં ક્રમ ગોઠવવાના છે, જે અહીં ગોઠવી દીધા છે. સ્ટોપ કરીને તમે તમારી રીતે કરી નાખજો. તમારા શિક્ષક રમાડે તેમ ફિક્સ આન્સર અને વેર is my answer તે રમો, જે તમારા શિક્ષક હેલ્પલાઇનમાંથી તમને કહેશે. એક્ટિવિટી 5 આપી છે, જે તમારી રીતે વાંચીને લખી નાખવાની છે. પછી read an example, fill the blanks, આ ખાનાઓ તમારી રીતે ભરતા રહેજો. અહીં લખી નાખ્યું છે, જે તમારી રીતે ભરી નાખજો. એક્ટિવિટી 6 આપી છે, જૂથમાં બેસો, વાર્તાના આધારે નીચેના સંવાદ પૂર્ણ કરો, વર્ગમાં ભજવો. અહીં આપ્યું છે, જે તમે તમારી રીતે વાંચીને ભજવજો.
એક્ટિવિટી 7 આપ્યું છે, 5ના જૂથમાં કામ કરો. જુદા જુદા 10 જીવજંતુઓના ચિત્રો વર્તમાનપત્રો, મેગેઝિન, બાલસૃષ્ટિ વગેરેમાં મેળવો. એક ચાર્ટ લો અને તે ચિત્રોને ચાર્ટ પર ચોંટાડો. ત્યારબાદ તેને વર્ગમાં પ્રદર્શન કરો. તે તમારી જાતે કરવાનો છે. અહીં કોઈ આપ્યું છે. અને મિત્રો, અહીં આપણું ધોરણ ૭ વિષય છે ઇંગ્લિશની ચેપ્ટર 2 અહીં આપણું પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શું કરવાનું તમને ખબર જ છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની છે. સબસ્ક્રાઈબ મિત્રો, સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે આપણે બધાની જેમ પ્લેલિસ્ટ બનાવીને કેટલી બધી પ્લેલિસ્ટો નથી કરતા, આપણે એક જ વિડીયોમાં બધું સમજાવી નાખ્યું છે. એટલે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને આવા વિડીયો મળ્યા રાખે. બાય.